શું અંદરથી ટેણી પણ મણું છું ચટ્ટુ હો ભાઈ.
રામ રામ. કટા લાગી ગઈ છે, જો જાય લઈ લે. તો ગુડ મોર્નિંગ, સુપ્રભાત, સ્વાગત છે મિત્રો આજના આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો શું કે અમારા બધા મિત્રો મજામાં? તો મજામાં જશો, કારણ કે આપણા લોકો ભાઈ બધું વિશે. તો ભાઈ મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. ભાઈ આપણે ગયા આપણે ડાયરેક્ટ છત ઉપર. ને મિત્રો આજે છે આપણો રવિવાર. રવિવાર એટલે ભાઈ આપણે આનંદનો પાર જ ન હોય, બરોબર છે. તો આજે રવિવાર છે અને આજે આપણે જવાનું છે પતંગો લેવા અને ફિરકીને એવું બધું લેવા જવાનું છે. તો આપણે જાવી સુરતના કાઇટ માર્કેટમાં. તો આપણે ત્યાં જઈને જાણવી પતંગનો શું ભાવ છે, ફિરકીનો શું ભાવ છે અને ત્યાંથી પતંગોને એવું થોડુંક લેતા આવી. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણે આગળ આગળ તમને હું જાતો જઈશ ને કહેતો જઈશ બધી વસ્તુ. તો ચેનલ પર ન હોય તો Subscribe કરી નાખજો અને બીજું કંઈ તમને નહીં કહું, છેલ્લે સુધી જોડાઈ રહેજો. આપણે કઈ બજારે જ આવી છીએ અને કેટલી પતંગો લેવી છીએ અને આગળ કઈ, તો કન્ટિન્યુ જોડાઈ રહેજો.
A few moments later.
મિત્રો અત્યારે ગાડી લઈને નીકળી ગયો હતો અને હવે ક્યાં જાઉં છું એ કાંઈ ખબર નથી, પણ અત્યારનું વાતાવરણ ભાઈ જોરદાર છે અને તમને બતાવું, કન્ટિન્યુ જોડાઈ રહેજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા હતા પેલેસ ઓફ વર્લ્ડ. તો અહીંયા ભાઈ મિત્રો આપણે થોડું કામ છે, તો ફટાફટ પતાવી નાખીને પછી હું તમને મળું. ચાલો મિત્રો આપણે બહારથી ગયા હતા, પાછા આવી ગયા છત ઉપર અને ભાઈ અત્યારે પતંગ સગાવી છે અને દોરો ઉપરનો કાસો છે, તો આપણે બીજી ફિરકીમાંથી આમાં વીંટી લઈએ. તો ફાઇનલી મિત્રો આપણે દોરી વીંટાઈ ગઈ છે અને અત્યારે હવે પતંગ બાંધી લીધી છે અને હવે ચગાવવાનો વારો છે. તો હાલો ફટાફટ ચગાવી. જો ભાઈ આ પતંગ છે, હા ભાઈ આપણે બહુ મદદ કરી આ ભાઈએ. તો આવી રીતના કાંઈક ફિરકી આપણે ખાલી કરી નાખી અને આપણે જે છોટું ભાઈ, છોટું રાજા કા કહી દો આપણે આમાં ઉડે તો જા કહી દે.
ઉડે તો જા નકર બાવળીમાં.
હા તો ગાઈસ પતંગ આપણી શક્તિ નથી, શું કરવું ભાઈ હવે?
એની માટે પવન લઈ આવો, પવન.
તો ફાઇનલી કે આપણે હવા જોઈએ અત્યારે પતંગ ચડાવી દીધી છે અને એક ભાઈ આપણે પતંગ સગાવે છે અને એક ભાઈ અત્યારે ફિરકી પકડે છે. ભાઈ તમારો વારો નથી દે આવવા દેતો આ ભાઈ. જો આપણે પતંગ ઉપર ચડી ગઈ છે, તમે જોતા હશો તો. હાલે આ અમાર હાવા જ છે, ડોનનો ડોન, ડોન નંબર 1 ને ડોન નંબર 2 છે કા. આ ડોન નંબર 1, આ ડોન નંબર 2, એ છોટા ડોન હે, એ બડા ડોન હે.
ઉડે તો જાઓ.
આ ઉડે તો જા, હું કરી નાખો, આ કરી નાખો.
હું
જોઈ લ્યો ગાઈસ આપણી પતંગ અત્યારે અહીંયા પૂગી ગઈ છે. આ બે ટીંડુડીએ ચગાવે. કેટલી પતંગ કાપવાની છે આપણે આજે?
5.
બસ પાંચ જ. પાંચે શું થાય?
આપણે આપણી પતંગ કપાઈ જાય તો આપણે લઈ આવશું પતંગ.
હું અહીંયા બેઠો છું ને આ બધા બેઠા બેઠા પતંગ સગાવે છે. હું એમ કહું છું મને પતંગ સગાવવા દે, પણ એ કે તમને દેવા થતી જ નથી કે તમે કપાવી નાખો. એ ઢીલ લેવા દે હાલ. એમાં કેટલા હું ભણશો?
બીજું.
કેટલા અહીંયા જોઈને બોલ, કેટલા હું ભણ?
બીજું.
બીજું. આ મોટો એ છઠ્ઠું ભણે છે.
છઠ્ઠું. એ મને સગો દે હવે.
એ નથી દેવા, નથી દેવાની, કપાવી નાખશે.
તમે લાવો એ ભાઈ.
એ તમે જાઓ ને ભાઈ.
શું અંદરથી ટેણી પણ મણું છું છઠ્ઠું હો ભાઈ.
જો ગાઈસ, તમને છે ને ખે મારતા ન આવડે તો હું તમને શીખવાડું કઈ રીતના આપણે ખે મારવી. તો છોકરા તમે બધા મારા પાસે ટ્રેનિંગ લેજો. જો આ બધાને આપણે આપણી પતંગ પોગી ગઈ છે આકાશમાં. હવે છે ને વાદળા ટચ કરીને 5 મિનિટની જ વાર છે. પાછળ જાય થોડો. 1 2 3. પેલા એ પોપટ થઈ ગયો. હા હાલ રેડી. આવડી ગયું ને? મને હરખું નથી આવડતું.
ચાલે તું.
હાલી
લાઈક અને subscribe.
Subscribe, like, Subscribe કરી નાખો.
Like, subscribe please.
હાલો સબસ્ક્રાઇબ. હાલો ભાઈ, બે પતંગ સગાવી લીધી. રવા ટેણિયાનો વારો આવવા દો. ટેણીયો કે ભાઈ તમે કે નકરા તમે સગાવી રાખો, તમે સગાવી લો, તમે હું યાદ રાખશો. તો હાલો એ બે સગાવે.
લાય લાય, હમણાં જા હમણાં.
પતંગને તું ખેંચશો, તને પતંગ ખેંચે છે. હજી આપણી પતંગ જવા દીધી છે ડાયરેક્ટ આકાશમાં. તમને જો દોરાથી અંદાજ આવી જતો હોય છે કેટલીક ઉપર છે. જો ભાઈ
કટકો થઈ ગયો છે. और देखो हमारी पतंग આમ ગઈ.
હું તો આમ પકડું.
દોરા જો કે દોરો બધે.
मैं तो फिरकी पकड़ रहा था, इस भाई ने पतंग जगाई और ऐसे ऐसे करके छोड़ दिया।
આ બે કેટલી આગી પતંગ જવા દીધી ને કટકો કરીને જવા દીધી. મિત્રો પતંગો પૂરી થઈ ગઈ હતી ને આપણે ગયા હતા નીચે પતંગ લેવા, અને પતંગો ફાઇનલી લીધી છે. બે પંજા લીધા છે, તમને બતાવું. આ જો ટેણિયા બધા લઈને જાય છે. બતાવી દે પતંગ, બતાવી દો પતંગ, બતાવી દો. આમ કરો બે. ઓકે, તો ફાઇનલ મિત્રો આપણે બીજી પતંગો લઈ આવ્યા છે ને આના કાના બાંધવા માંડવી છે.
હાલે હાલે હાલે. તાલી કે
હાલો ભાઈ, પતંગ આપણી આકાશમાં પૂગી ગઈ, તમને દેખાતી નહીં હોય કેમેરામાં, પણ ઘણી આગી છે.
ઢીલ ભૂઈ દે ખેવા નથી પણ.
એ ક્યાં ગઈ? હા રે રે છે. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. હું મળું હવે તમને બપોર પછી. કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો નાસ્તો કરવા આવી ગયા, પેટ પૂજા કરી નાખું. અને ભાઈ રાહુલભાઈ અમારે સપટો બોલાવે છે અને ભાઈ અડધે પદે પૂગી ગયા છે, તો હજી ઊભા થવાના નામ લેતા નથી. ચાલો હું થોડું આપણે કરી લઉં. તો ફાઇનલી મિત્રો નાસ્તો કરી લીધો, નીકળી ગયા અત્યારે બહાર. અને અત્યારે અમારા બધા ડાલા મથા બેઠા છે અત્યારે. This is the ફેનિલભાઈ, is the સુજલભાઈ અને ઇઝ અમારા રાહુલભાઈ ડોન. સુરતના ડાલા મથામાંથી એક નામ આ ભાઈનું આવે છે. તો કન્ટિન્યુ જોડાઈ જજો અને હવે ડાયરેક્ટ ઘરે.
તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો પાણી કરીને આવી ગયા આપણે ડાયરેક્ટ ઘર તરફ. અને હવે બપોર પછી ક્યાંક જાવી પતંગ ચગવા, તો ત્યારે જ હું તમને મળું. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડે રહીજો અને નવો હોય તો Subscribe કરી નાખજો મારી ચેનલને. કન્ટિન્યુ જોડે રહીજો.
A few moments later.
તો મિત્રો, બપોર પછી વાગી ગયા છે આપણે 5 અને આવી ગયા આપણે ડાયરેક્ટ પતંગ ચગવા. ઈંડુડિયા અમારા બધા આવી ગયા છે. તો હાલો પતંગ ચડાવી દેવી આ બેને અને નીકળું હું બીજી જગ્યાએ. તો આ બેને પહેલાં પતંગ સગાઈ દો કા.
ये हमारा है ડોન નંબર 2.
તો તારું કે ડોન નંબર 1?
અને હું ડમર ડોન નંબર 1.
ફાઇનલી ગાય નીકળી ગયો પતંગો લઈને. તો જો આપણા હાથમાં પતંગો છે. ચાલો પોગી જાવી ફટાફટ, કન્ટિન્યુઅસ જોડે દઈ. ફાઇનલી ગાય નીકળી ગયા છે અત્યારે. ફટાફટ હાલો ભાઈ, સુજલભાઈ ત્યાં જવાનું છે, તો ફટાફટ પહોંચી જાવી અને ત્યાં જઈ તમને મળું. તો અત્યારનું ભાઈ વ્યૂ છે બહુ મસ્તીનું, જોવો તમે. તો તમે કન્ટિન્યુ જોડાઈ રહેજો અને તમે અત્યારના થોડાક સિનેમેટિક જોઈ નાખો. હાલો, તો અમારી સેના પૂગી ગઈ છે સુજલભાઈના ઘરે.
હેલો, હું વાંચી લેશું જય, હું વાંચી લેશું.
તો મિત્રો, આજે અત્યારે ભાઈ જુઓ પતંગો સગે છે, આકાશમાં આખું ભરેલું છે આકાશ. ચાલો હું તમને બતાવું પતંગો. અને અમારા ભાઈ રાહુલભાઈ સગાવી નાખી પતંગ. હાલો ભાઈ, એની પતંગ આવી ગઈ માર્કેટમાં. હવે જોઈએ કેટલાનું કાપે છે.
રામ રામ.
રામ રામ. હાલો ભાઈ, કટા લગાડી આપણે રાહુલભાઈ, શું થાય જોવી. લાગી ગઈ? હાલો ભાઈ, મેલી દીધી એ પતંગ આપણે માથો માથે. હા મોજા. હાલો ભાઈ, આપણો વાર આવી ગયો, આપણે ચડાવી. હાલો.
તો ધવલભાઈ નીકળી ગયા છે પતંગ સગાવવા.
તો ભાઈ અમારા ફેલી રાજાભાઈ અત્યારે પતંગ સગાવે છે. મને એમ કહે છે ભાઈ તમારો બ્લોગ શૂટ કરો. બોલો હવે લ્યો.
આપણો પાછો આવો છે, આપણો વાયરલ થઈ ગયો નહીં.
પત નંબર આગળ જાય ભાઈ, તને બ્લોગમાં નથી લેવાનો.
A few moments later.
પાછી પતંગો લઈ આવ્યા ને ભાઈ, કેટલી પતંગ લઈ આવ્યા છે? 10, 9, 10 પતંગ આવી ગઈ છે અને પાછી ચકાવવાની છે.
હા, જો હું વાંચમાં છું પાછા.
તું આગો રે ને આગો.
તમારે પતંગ સગવાની છે? હે ઓય, તમારે પતંગ સગવાની હે? પણ તું અહીંયા આવી તો ખરા કે? ઓય હવાજ. હાલો ભાઈ, આપણે રાહુલભાઈ પાછી પતંગ સગાવી દીધી. ક્યાં પુગાડી ભાઈ? જો અહીં રહી આપણી પતંગ. ટીંડુડિયા જાઓ, બધા લંગર નાખે પતંગના દરોમાં. હા, જો આ છોકરાઓ બધા એને પતંગોમાં લંગર નાખે છે. એ નાખ્યું, એ આ હાલે ભાઈ સાહેબ.
ભાઈ ક્યાંય મારી મારા જા દે, જા દે, મૂકી દે. હાલો જા.
નથી ગઈ.
એક વહી ગઈ.
એક ગઈ, બે ગઈ, બે ગઈ.
આપણે કાપી, ઓલાય કાપી એક.
લઈ જજો. હાલો મિત્રો, હાજ પડી ગઈ, પતંગને એવું સગાવી લીધું છે, નીકળ્યો ઘર તરફ. તમે કન્ટિન્યુ જોડે દીધો.
A few moments later.
તો ફાઇનલી મિત્રો, આપણે પતંગને એવું ચગાવી નીકળી ગયા ઘર તરફ. અને આજનો વ્લોગ તમને કેમ હોય તો યાર લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળું તમને નવો વ્લોગમાં. બાય બાય, જય માતાજી.